Gandhidham તાલુકાના મીઠી રોડ ગામનું લીમડી ફળિયું હાલ ગટરના ઉભરાતા પાણીની ગંભીર સમસ્યાથી ઝઝૂમી રહ્યું છે. આ સમસ્યાએ ગ્રામજનોનું જીવન દુષ્કર બનાવી દીધું છે, જ્યાં ચારે બાજુ દુર્ગંધ અને ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે. ખાસ કરી બાળકો અને વૃદ્ધોમાં રોગચાળો ફેલાવાની દહેશત વધી રહી છે. ગ્રામજનો દ્વારા આ મામલે ગ્રામ પંચાયતના સરપંચને અનેકવાર મૌખિક રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પરિણામ શૂન્ય છે. સરપંચના બેદરકાર વલણથી ગ્રામજનોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોના આક્ષેપો છે કે સરપંચ ગામના વિકાસ કાર્યમાં સદંતર નિષ્ફળ રહ્યા છે ને સમયસર પગલાં ન લેવાતા હવે રોગચાળો ભય માથા પર ઝંબુવી રહ્યો છે. ગ્રામજનો હવે એક જ પ્રશ્ન પૂછી રહ્યા છે કે જો ગામમાં રોગચાળો ફાટી નીકળે તો તેની જવાબદારી કોની રહેશે? આ ગંભીર પરિસ્થિતિમાં વહીવટી તંત્ર તાત્કાલિક હસ્તક્ષેપ કરે અને આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવે તેવી ગ્રામજનોની પ- પ્રબળ માંગ છે.